માંડવી તાલુકાના મસ્કા ગામે ખેતરપાળ દાદાનું પાટોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાયું. માંડવી તાલુકાના મસ્કા ગામે આવેલ વાંઢાવાડી વિસ્તારમાં સ્થિત શ્રી ખેતરપાળ દાદાના પાટોત્સવની ઉજવણી લાભ પાંચમના શુભ દિવસે, 26 ઓક્ટોબર 2025ના રોજ ધાર્મિક ઉત્સાહ અને ભક્તિભાવ સાથે ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી. સવારથી જ સમગ્ર ગામનું વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. સવારના શુભ મુહૂર્તે સ્થાપિત દેવપૂજન, શિખર પ્રતિષ્ઠા, ઉત્તરતંત્ર, પૂર્ણાહુતિ અને આરતી જેવા ધાર્મિક વિધિઓ સાથે પાટોત્સવનો આરંભ થયો હતો. હજારો ભક્તો ખેતરપાળ દાદાના દર્શનાર્થે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ભક્તજનોને ભાવવિભોર કરતી સંતવાણી અને ભજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રસિદ્ધ સંગીત કલાકાર અશોક બારોટ અને અલવીરા મીરના સંગીત સથવારે ભવ્ય સંતવાણી યોજાઈ હતી, જેમાં ભક્તિ, ધાર્મિક ગીતો અને કીર્તનો ગુંજતા સમગ્ર વાતાવરણ પવિત્ર બની ગયું હતું. ધાર્મિક કાર્યક્રમ બાદ ભવ્ય મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ પ્રસાદનો લાભ લીધો હતો. આ પ્રસંગના મુખ્ય યજમાન તરીકે મૂળ મસ્કા ગામના અને હાલે મસ્કત નિવાસી શ્રી ભાઈલાલભાઈ ગોર તથા તેમના પુત્ર દીપેશભાઈ રહ્યા હતા. પાટોત્સવની સફળતા માટે હીરાલાલ શંકરજી મોતા, હીરાલાલ નાનજી મોતા તેમજ કીર્તિભાઈ ગોર, પૂર્વ સરપંચ મસ્કાનો વિશેષ સહયોગ રહ્યો હતો. આ પ્રસંગે મસ્કતથી વિશેષ અતિથિ તરીકે મસ્કતથી ખાસ પધારેલા શેખ સાહેબ પણ હાજર રહ્યા હતા. તેમણે સરહદની સીમાઓ પાર કરી ભાઈચારા અને સૌહાર્દનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે યજમાન ભાઈલાલભાઈ ગોરે જણાવ્યું હતું કે આવા ધાર્મિક કાર્યક્રમો ગામના લોકોમાં એકતા, સંસ્કાર અને માતૃભૂમિ પ્રત્યેની લાગણી જીવંત રાખે છે. ઉપરાંત ધાર્મિક પ્રસંગે ઉપસ્થિત કાશ્મીરાબેન આચાર્ય, નવનીત ગેસ એજન્સી, ગાંધીધામ એ પણ પાટોત્સવની ઉજવણીની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે ગ્રામ્ય સ્તરે આવા ધાર્મિક આયોજનથી સમાજમાં સકારાત્મક ઉર્જા અને ભક્તિભાવ વધે છે. આ રીતે મસ્કા ગામે ખેતરપાળ દાદાના પાટોત્સવે ધર્મ, ભક્તિ અને ભાઈચારાનો અનોખો સંદેશ આપતા સૌના હૃદયમાં અવિસ્મરણીય સ્મૃતિઓ છોડી હતી. અહેવાલ પ્રતિનિધિ જૈમિની ગોર, ભુજ દ્વારા.
હીરાલાલ નાનજી મોતા, મૂળ મસ્કાના, હાલે ગાંધીધામ મારો બિઝનેસ છે અને આ અમારી તપોભૂમિ છે, જ્યાં અત્યારે ખેતરપાળ દાદાના પાટોત્સવના પ્રાંગણમાં આપણે જે બેઠા છીએ એની બાજુમાં જ અમારી ધામ છે, વાડી છે અમારી. અને અહીંયાથી ઘણા વર્ષોથી આ પેઢીની પરંપરા ચાલી છે અને અમને ગૌરવ છે કે અમારા ભાઈઓ એ પરંપરા ટકાવી રાખી છે અને બહોળી સંખ્યામાં અમારા રાજગોર બંધુઓ અહીંયા આવીને પ્રસાદનો લાભ લે છે, ભજન કીર્તન થાય છે. અમારી વડીલોની એક એવી ઈચ્છાઓ હતી કે કાયમ આ જગ્યા જાગતી રહે અને ખરેખર આજે આ છોકરાઓ જે મસ્કત છે મસ્કત હોવા છતાંય એમનો મન મસ્કામાં હોય છે અને મસ્કાને હર વખતે હર પળ યાદ કરતા હોય છે. મારાથી નાના છે પણ ખરેખર એ લોકોના વિચારોને મારા વંદન છે અને આ ભૂમિને કાયમ જગાવતા રહે અને એ લોકો પર હંમેશા ખેતરપાળ દાદાની અસીમ કૃપા રહે એવી એ લોકોને શુભકામના પાઠવું છું. સાથે સાથે ગૌરવ અને ખંતની વાત એ છે કે એમના સાથે એમના મિત્ર અને ઓમનના ખાસ ત્યાં લેબરના નંબર 2 ક્લાસ ઓફિસર એવા શેખ પણ અહીંયા પધાર્યા છે. આ આમંત્રણને માન આપીને જે આપણે એને સન્માનિત કર્યા તેમાં આપણે ફોટોગ્રાફર લીધેલો જ છે. એ એવા બહુ જૂજ કિસ્સાઓ છે કે ત્યાંના આરબીઓ યા તો ઓમાની અહીંયા આ પ્રસંગોમાં આવી અને પ્રસંગોને સુશોભિત કર્યા હોય. અને ખરેખર ફરી ફરી હું આ પરિવારને જેટલા બી ધન્યવાદ આપું એટલા ઓછા છે. ફરી ફરી ખેતરપાળ દાદાની અસીમ કૃપા રહે એવી શુભકામના. જય હિન્દ.
મારું નામ આમ તો મસ્કામાં તો ભાઈલાલ શંકરજી મોતા, પણ મારું સાચું નામ છે ઝવેરીલાલ શંકરલાલ મોતા. હું આમ તો મારું નેટિવ પ્લેસ છે બોર્ન એન્ડ બ્રોટ મસ્કા. ત્યાં આપણે ઊભા છીએ એ મારી જન્મભૂમિ છે અને કર્મભૂમિ છે મારી મસ્કત ઓમાન. છેલ્લા 34 વર્ષથી અમે ત્યાં રહીએ છીએ. હું આ વર્ષે જે હમણાં આપણે જે પાટોત્સવ જે 36મો પાટોત્સવ છે એ અમે દર વર્ષે પાંચમ, લાભ પાંચમ હોય ને, લાભ પાંચમમાં અમે દાદાનો પ્રસાદ અને યથાશક્તિ પ્રમાણે અમે સત્સંગ ને બધું કરીએ છીએ. હવે જો સાથ સહકારમાં તો એવું છે ને કે જ્યાં દાદા હોય ત્યાં તો બધાનો સાથ સહકાર હોય જ. આપણે તો કાંઈ નથી. જે આ બધા આટલા બધા તમે જોયા હશે કે કેટલા બધા હરિભક્તો અહીંયા પ્રસાદ ગ્રહણ કર્યો, એ અમારા લીધે તો ઠીક, પણ દાદાના એક જેને કહેવાય ને એ ભૂમિ અને દાદાના પ્રચાર.
આપશો?
મારું માનવાનું એવું છે કે આવા પ્રસંગ જો આપણે આવા સ્થળ ઉપર સેલિબ્રેટ કરીએ ને તો એક તો શું છે કે બધા આપણા સમાજના નાના મોટા છોકરાઓ છે, ન્યૂ જનરેશન ત્યાં આવે અને શા માટે આપણે ઉજવી, આપણા વડીલો ઉજવે છે એનું મહત્વ એ લોકોને સમજાય અને આ કન્ટિન્યુટી જળવાઈ રહે ધાર્મિક. એના એક જેને કહેવાય ને કે આ એક પ્રેરણાદાયક છે કે ચલો આપણા વડીલો આ બધું કરે છે તો આપણે પણ કન્ટિન્યુટી રાખીને આ જાળવી રાખીએ.
ની ભૂમિ એટલે મસ્કા અને સતત 35 વર્ષથી દાદા ક્ષેત્રપાળ ખેતરપાળ દાદાનો પાટોત્સવ કરતો આ પરિવાર એટલે કે શંકરજી ભાણજી મોતા પરિવાર અને એમના સુપુત્ર એવા ભાઈલાલભાઈ અને એમના સુપુત્ર દીપેશભાઈ, જે વસે છે મસ્કતમાં, જન્મભૂમિ છે મસ્કા, મસ્કતમાં વસી અને મસ્કાને પોતાના હૃદયમાં રાખી અને સતત 35 વર્ષથી આ પાટોત્સવનું જે આયોજન કરવામાં આવે છે, જેમાં મસ્કા અને આજુબાજુના ગામના લોકોની પેઢીનું આયોજન થાય છે. સાથે સંગીતમય ભજનનો પણ કાર્યક્રમ થતો હોય છે, ત્યારે બહોળી સંખ્યામાં લોકો અહીં આવે છે, દાદા ખેતરપાળની કૃપા આશીર્વાદનો લાભ લે છે, દર્શનનો લાભ લે છે અને બહોળી સંખ્યામાં લોકો અહીં પ્રસાદ ગ્રહણ કરે છે. આવું આજે 36મો વર્ષ થયું છે, ત્યારે આ પરિવારને અમે હૃદયપૂર્વક ખૂબ શુભકામના આપીએ છીએ. સમાજ, ગામ, સગા સંબંધીઓ બધા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આ આયોજનને સફળ બનાવતા હોય છે.
દીપાવલી અને નવા વર્ષની દરેક ભાઈ બહેનોને શુભેચ્છાઓ. મીઠાઈઓની મીઠાશ તમારા સંબંધોમાં છવાઈ જાય, સપનાઓ નવી આશાઓથી ભરેલા રહે, દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ કરે અને દરેક દિવસ તમારા માટે ખાસ રહે. દીપાવલી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. શુભેચ્છક ભવ્ય કન્સ્ટ્રક્શન, રાયસી લાલજીભાઈ પારિયા, ગામ સમાઘોઘા, તાલુકો મુન્દ્રા, કચ્છ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.